મંડીની મોટી શેરી સહિતનો વિસ્તાર કમર્શિયલ બનવા લાગ્યો હોય એમ સ્થાનિકો દ્વારા શેરીમાં બેનર્સ લગાવાઈ ગયા છે. કેમિકલના જોખમી કારખાનાઓ ચલાવવામાં આવશે નહીં એવી ચેતવણી પણ લાગી ગઈ છે. ગલેમંડી મોટી શેરીમાં વિવિધ ચીજ વસ્તુઓના ઉપયોગમાં આવતા કેમિકલોના કારખાના ધમધમતા થઈ ગયા હોય એવું રહેણાંક વિસ્તારોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોના જીવને જોખમ હોય એવી ગલેમંડી મોટી શેરીના જાગૃત નાગરિકો દ્વારા શેરીમાં કેમિકલના કારખાના અને કમર્શિયલ કામગીરી બંધ કરવાના બેનર્સ લગાડીને વિરોધ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે કોર્ટ વિસ્તારમાં કેટલાક મિલકતદારો પોતાની મિલકતો કમર્શિયલ ઉપયોગ માટે ભાડે આપતા હોય, અલગ અલગ મશીનરી, કેમિકલના ગોડાઉનો બનાવી રહેણાંકની મિલકતોનો ઉપયોગ થઈ રહ્યો છે. ત્યારે હવે અહીંયાના રહીશો આજે વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે.
આ બેનર લગાવવા પાછળનો હેતુ એ જ છે કે જે કોમર્શિયલ જે રેસિડેન્સ વિસ્તારમાં જે કારખાનાઓ અને બાકડા અને એસિડના જે કારખાનાઓ ચલાવેલા છે, એના હિસાબે બધે જે નુકસાન થાય છે હૃદય, ફેફસાને, એના અનુસંધાનમાં અમે આ બેનરો લગાવવામાં આવ્યા છે.
આવો.
બેગમપરા વિસ્તારોમાં, નવાપરા વિસ્તારોમાં એસિડના જ્યારે બાકડાઓને બધું જે કારખાનાઓ જ્યારે ચાલતા હોય છે ત્યારે નાના મોટા બનાવો દાઝી જવાના, એસિડના કે આગ લાગવાના, આજુબાજુના લાકડાને અસલ કોટ વિસ્તારના મકાનોમાં જે પડે છે, આ કોટ વિસ્તારના હિસાબે આજુબાજુની જે લાકડાની મિલકત હોય છે, જેમાં કોઈ આગનો બનાવ બન્યો અને ભવિષ્યમાં કોઈ દિવસ કોઈ પ્રોબ્લેમ આવ્યો, તેની જવાબદારી કોણ લેશે? ટોટલી સમજ છે નાનામાં નાનું, કારણ કે આ ઘણા કોટ વિસ્તારમાં મેજોરિટી લોકો જેને સિનિયર સિટીઝનો રહે છે, જે 70-75 વર્ષની ઉપરના રહે છે, જે લોકો સાંજ પડે 4-5 વાગે એટલે તમે જોઈ શકો છો કે જેઓ ઓટલા પર આવીને કલાક 2 કલાક પોતાનો સમય વિતાવતા હોય છે.
Bureau report, Channel Eye Witness, Surat.